નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના પર આપનું સ્વાગત છે. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના અંતર્ગત એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત આપવામાં આવેલી છે. ઓગણીસો એકસઠ હેઠળ નીચે મુજબની જગ્યાઓ એપ્રેન્ટિસથી ભરવાની થાય છે. આ જગ્યાઓ સામે દર્શાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેર નિવિદાથી તારીખ વીસ ચાર બે હજાર પચીસ સુધીમાં અને ચાલુ ઓફિસના દિવસોમાં લેખિત અરજી ગાંધીધામ મહાનગરપાલિકામાં પહોંચાડવાની રહેશે. મુદ્દત બાદ રજૂ થયેલ અરજી અમાન્ય રહેશે. અરજીમાં પાસપોર્ટ સાઇઝના ફોટા ચોંટાડવાના રહેશે તથા જરૂરી આધાર પુરાવાની પ્રમાણિત નકલો પણ રજૂ કરવાની રહેશે. તો જગ્યાનું નામ આપણે જોઈ લઈએ તો હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર, જેની પંદર જગ્યા છે અને આઈટીઆઈ પાસ હોવું જોઈએ. બધાની અંદર લાયકાતની વાત કરશું તો આઈટીઆઈ પાસ જ છે. સર્વેયરની દસ જગ્યા છે. હેડ ઓપરેટર તો ચાર જગ્યા છે. મિકેનિકલ ડીઝલ જેની ચાર જગ્યા છે. ક્લર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટર જેની ત્રીસ જગ્યા છે. પ્લમ્બર જેની દસ જગ્યા છે. વાયરમેન પાંચ જગ્યા છે. ફિટર પાંચ જગ્યા છે. ઇલેક્ટ્રિશિયન પાંચ જગ્યા છે અને મિકેનિકલ મોટર વ્હીકલ જેની ચાર જગ્યા છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો બાણું જેટલી જગ્યા છે અને લાયકાત તો બધાની અંદર આઈટીઆઈ પાસ જ માંગેલું છે. શરતોની જો વાત કરીએ તો ઉપરોક્ત જગ્યા માટે નિયત મિનિમમ જે તે ટ્રેડમાં આઈટીઆઈ પાસ લાયકાતો ધરાવતા ઉમેદવારની અરજી ધ્યાને લેવામાં આવશે. બોનોફાઇડ સર્ટી ધ્યાનમાં લેવામાં નહીં આવે. એપ્રેન્ટિસને એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ તદ્દન હંગામી ધોરણે એપ્રેન્ટિસ તરીકે નિમણૂક આપવામાં આવશે. નિમણૂક પામેલ એપ્રેન્ટિસને મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના હેઠળની જોગવાઈઓ અને ધારાધોરણ અનુસાર સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. તે સિવાયના કોઈપણ પ્રકારના પગાર, વેતન, અલાઉન્સ, ચાર્જ, ભાડા, ભથ્થા વગેરે ચૂકવવામાં નહીં આવે. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા એપ્રેન્ટિસ મુખ્યમંત્રી શ્રી એપ્રેન્ટિસ યોજના હેઠળ કરવામાં માટે નક્કી કરવામાં આવેલ પદ્ધતિ મુજબ જ મેરિટ લિસ્ટ બનાવીને નિમણૂક આપવામાં આવશે. આ અંગેની વધુ માહિતી ગાંધીધામ મહાનગરપાલિકાની કચેરીની મહેકમ શાખામાં ઓફિસ સમય દરમિયાન રૂબરૂ સંપર્ક કરી મેળવી શકાશે. નોંધ, કોલ લેટર અને ઈમેલ તેમજ વોટ્સઅપ પર મોકલવામાં આવશે, જેથી તમામ ઉમેદવારને અરજીમાં પોતાનો વોટ્સઅપ નંબર તેમજ ઈમેલ એડ્રેસ અચૂક લખવાનું રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.